નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આર્મી પબ્લિક સ્કૂલ, જે અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ અંતર્ગત મિત્રો જે સંસ્થા છે, સીબીએસઈ રજિસ્ટર્ડ સંસ્થા, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો for Local Screening Board LSB for selection of teaching and non teaching staff for the academic session 2024-25, જેમાં તમે જોઈ શકો છો, on term base ad hoc basis પર અહીંયા વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો post graduate teachers PGT English અને હિન્દી માટે, ટીજીટી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે maths, Hindi, SST and computer science માટે, તેમજ પીઆરટી એટલે કે પ્રાઇમરી ટીચર્સ માટે all subject main activity teachers yoga, art and craft માટેની જગ્યાઓ છે. જેમાં લાયકાતની વાત કરીએ તો post graduate teacher PGT and graduate TGT PRT in the subject and qualified in B.Ed and equivalent with minimum 50 percentage marks, valid AWES OST scorecard mandatory for term based appointment and preferably CTET TET qualified, age below 40 years, તેમજ relaxation up to 57 years for experience. તમે જોઈ શકો છો મિત્રો, એજ લિમિટ 40 વર્ષની છે. તેમજ for PRT graduate with 2 years diploma in elementary education DEd B.Ed with minimum 50 percentage mark in each. The candidate who has qualified B.Ed and not DEd would have to undergo a 6 month bridge course in elementary education from institution recognized by NCTE. તો મિત્રો, આ પ્રમાણેની જો તમારી પાસે લાયકાત હોય, બીએડ ધરાવતા હો તમે, બીએડની લાયકાત તેમજ સીટેટ ટેટ ક્વોલિફાઈડ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. હેડ મિસ્ટ્રેસ પ્રાઇમરી વિંગ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં graduate in any specialization with at least 50 percentage mark, તેમજ બીએડ, એમએડ અને બીએલ કરેલો હોય, તેમજ ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, તેમજ 8 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ હોય with at least 5 years as a PRT in CBSE recognized school, તેમજ CTET, TET and OST IT computer literate હોવા જોઈએ, ક્વોલિફાઈડ હોવા જોઈએ. 40 વર્ષની વયમર્યાદા છે. કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, ગ્રેજ્યુએટ વિથ સાયકોલોજી તેમજ 3 વર્ષનો અનુભવ. એલડીસી લોઅર ડિવિઝન ક્લાર્ક માટે પ્રી પ્રાઇમરી વિંગ માટે જગ્યા છે મિત્રો, જેમાં graduate or 10 years of service as a clerk for ex serviceman, તેમજ જે એકાઉન્ટિંગનું નોલેજ હોવું જોઈએ, એમએસ ઓફિસનું, તેમજ સાયન્સ લેબ અટેન્ડન્ટ બાયોલોજી માટે અહીંયા 10+2 with science and computer literate હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે.
Candidate may download application form from AWES, Army Welfare Education Society જે છે મિત્રો AWES, તેના અંતર્ગત જે ફોર્મ ડાઉનલોડ કરી અને ત્યારબાદ જે submit the duly filled along with two recent colour passport size photograph, educational and experience certificate તેમજ copy of OST score and demand draft for 250 રૂપિયાનો તમારે જે આર્મી પબ્લિક જે સ્કૂલ છે મિત્રો અમદાવાદ કેન્ટોનમેન્ટ, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તેમજ all candidate will be test for computer proficiency and written test comprising English essay comprehension. તમે જોઈ શકો છો, pre primary teacher should have knowledge of computer. તેમજ all candidate appearing for the interview should bring all education, experience, qualification certificates. તમે જોઈ શકો છો મિત્રો, only candidate shortlist based on qualification, experience and other criteria may be consider by the management and will be call for the interview. Army Public School is a private unaided school. તેમજ last date for submission of application is 18th July 2024, એટલે કે 18 જુલાઈ 2024 પહેલાં તમારે application should be send by post, by hand only. તેમજ ઈમેલ દ્વારા અહીંયા રિજેક્ટેડ થશે મિત્રો, એટલે તમારે પોસ્ટ અથવા તો બાય હેન્ડ તમે રૂબરૂમાં અરજી કરી શકો છો. જોઈ શકો છો મિત્રો, આર્મી જે અમદાવાદ કેન્ટ અંતર્ગત આર્મી પબ્લિક સ્કૂલ છે તેના અંતર્ગત વિવિધ ટીજીટી, પીજીટી માટેની આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી પંચમહાલ જિલ્લા યુવક મંડળ ભાણાસીમલ સંચાલિત આદિવાસી કુમાર છાત્રાલય, જે ભાણાસીમલ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે આવેલી છે, જેમાં જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ અંતર્ગત જે એનઓસી મળેલ છે, જેના અંતર્ગત ગૃહપટી માટેની એક જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા, દાહોદ ભાસ્કરમાં 5 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. આ જગ્યા ભરવા માટે લઘુત્તમ લાયકાત ધોરણ 12 પાસ હોવું ફરજિયાત છે. તેમજ ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારો દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. સદર જગ્યા ભરવા માટે જાહેરાત આપીને 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ ધ્યાને લેવામાં નહીં આવે. સરકારશ્રી દ્વારા નક્કી કરેલા વખતો વખત ધારાધોરણ મુજબ ઉચ્ચ પગાર આપવામાં આવશે. તેમજ ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારે સ્વખર્ચે આવવાનું રહેશે. અરજી મોકલવાનું સ્થળ સરનામું અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ પ્રમાણનું સરનામે તમારે અરજી કરવાની રહેશે 10 દિવસની અંદર જાહેરાતની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન સ્વનિર્ભર Diploma in Sanitary Inspector College છે મિત્રો, સુખપર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MA, MCom, MSc, MSc જે નર્સિંગ અથવા તો કોઈ પણ પ્રવાહમાં માસ્ટર ડિગ્રી 55% સાથે plus PhD, NET, GSET pass હોય, યુજીસી ગાઈડલાઇન પ્રમાણે 5 વર્ષનો શૈક્ષણિક લાયકાત ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વ્યાખ્યાતા માટેની બે જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો, Sanitary Inspector, BSc, MSc, MSc Nursing, તમે જોઈ શકો છો 55% તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા હોય યુજીસીના ગાઈડલાઇન મુજબ તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત અને પગાર ધોરણ સંલગ્ન યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. એસટી, એસસીના ઉમેદવારોને અહીંયા 5% છૂટછાટ મળશે. તેમજ જરૂરી પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, અનુભવના પ્રમાણપત્રો સાથે જે સ્વખર્ચે નીચે મુજબ તારીખ, સ્થળે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, 15/7/2024ના રોજ સોમવારે સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. Diploma in Sanitary Inspector College, Sukhpar, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરકાર માન્ય મહાત્મા ગાંધી બક્ષી કુમાર છાત્રાલય, કાંસા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ ખાતે આવેલી છે, જેમાં ગૃહપતિ તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે. મિત્રો, ગૃહપતિ માટે ધોરણ 10, 12 અથવા તો પીટીસી કરેલા હોય તે ઉમેદવારોને 9,000 રૂપિયા સેલેરી તેમજ સ્નાતક, અનુસ્નાતકને માસિક 10,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ચોકીદાર માટેની પણ જગ્યાઓ છે. મિત્રો, તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારે પ્રમાણપત્રો તેમજ સાથે તારીખ 10 જુલાઈ 2024 બુધવારના રોજ સવારે 11 કલાકે જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, IT કર્મચારી માટેની આ જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત છે computer IT engineering graduation degree, master degree, માન્ય યુનિવર્સિટી અથવા સમકક્ષ લાયકાત તેમજ સહકારી બેંકમાં જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT ફિલ્ડનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. 35 વર્ષની વયમર્યાદા છે તેમજ ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સરનામું, લાયકાતનો અનુભવ, ઉંમર વગેરે સેલ્ફ અટેસ્ટેડ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને પોતાના સરનામા સાથેના બે કવર ઉપર જણાવેલ સરનામે 15 દિવસમાં અરજી મોકલી આપવાની રહેશે. અરજી સાથે કવર પર IT કર્મચારીની જગ્યા માટેની ઉલ્લેખ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી મંજૂર ના મંજૂર કરવાનો અબાધિત અધિકાર બોર્ડનો રહેશે. અરજી કરવાનું તમે સરનામું નોંધી લેશો. ચેરમેન શ્રી, વડાલી નાગરિક સહકારી બેંક લિમિટેડ, વડાલી ખાતે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આ જગ્યા માટે તમે જોઈ શકો છો, IT જે ઓફિસર છે, IT કર્મચારી માટેની એક જગ્યા માટેની આ જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધી ગુજરાત રાજ્ય કર્મચારી કોઓપરેટિવ બેંક લિમિટેડ, અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં તાત્કાલિક મિત્રો બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તેમજ મેનેજરની તાત્કાલિક ભરતી માટેની જરૂરિયાત છે, જેમાં બેન્કિંગના કામનો અનુભવ તેમજ કોમ્પ્યુટરાઇઝ કામનો અનુભવ તેમજ આરબીઆઈ સાથેના કામગીરીના પૂર્વ અનુભવી અંગ્રેજી જાણકાર ઓફિસરોને જરૂરિયાત છે. મિત્રો, ઓછામાં ઓછી 45 વર્ષની વયમર્યાદા તેમજ ઈચ્છુક ઉમેદવારોએ પોતાનો બાયોડેટા ઉપરના સરનામે પોતાનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે રૂબરૂ મળવા જણાવવામાં આવે છે. આકર્ષક પગાર ધોરણ મળવાપાત્ર થશે તેમજ અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં સંસ્થા નો જે છે તેના પર તમારે સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, ધી ગુજરાત રાજ્ય કર્મચારી કોઓપરેટિવ બેંક લિમિટેડ, અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તેમજ મેનેજર અંતર્ગતની આ જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું માણસા નગરપાલિકા અંતર્ગત જે ભરતી જાહેરાત છે તેના અંતર્ગત. તમે જોઈ શકો છો, SWM Urban 2.0 એટલે કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત માણસા નગરપાલિકા ખાતે સિટી મેનેજરની 11 માસના કરાર આધારિત નિમણૂક મેળવવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થઈ 15 દિવસની અંદર મિત્રો, આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા ચીફ ઓફિસર શ્રી, માણસા નગરપાલિકા, માણસા, ગાંધીનગરને મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, સદર જગ્યાની લાયકાત વિશે બાબતો, અન્ય બાબતો છે તે વેબસાઇટ અહીંયા આપેલી છે. www.mansanagarpalika.org પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને તમારે અરજી મોકલવાની રહેશે. ઉક્ત વિગતે સ્પષ્ટતા માટે માણસા નગરપાલિકાના કચેરી સમય દરમિયાન તમે સંપર્ક કરી શકો છો. તારીખ 8 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, માણસા નગરપાલિકા અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.